હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય અંગ્રેજીનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો જોઈએ આપણે dhoran 5 વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર એમનું કેવું હોય અને આપણે 40માંથી 40 ગુણ વિદ્યાર્થી મિત્રો મેળવવા છે, બરાબર? તો કેવી રીતે મેળવી શકાશે? તો ઘણા બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર, અમારા બાળકને અમારે 95%થી પણ વધુ ટકાવારી લેવડાવી છે, અથવા તો હજી સુધી એને કોઈ તૈયારી કરી નથી, તો હવે એને કેવી રીતે ઓછા સમયમાં સારા માર્ક્સ આવી શકે? તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો, આપણે પેપર પ્લસ સોલ્યુશન, બરાબર, એટલે કે પેપર સોલ્યુશન સાથેનો આપણે પેપર સેટ તૈયાર કરેલો છે, જે સરસ મજાનો IMP છે. એટલું જો વ્યવસ્થિત કરી લેશો તો એમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય, એનો કઈ રીતે જવાબ લખો એ તરત એમને આવડી જશે અને સારામાં સારા માર્ક્સ કવર કરી શકશે, બરાબર? તો આ પેપર શીટ આપણે કહી દઈએ ક્યાંથી મળશે. dhoran 5 વાર્ષિક પરીક્ષાના IMP પેપરોનું સંપૂર્ણ સોલ્યુશન સાથેના પાંચેય વિષયના પેપરો છે, બરાબર, 2025. તો Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પેપર સેટ મળી જશે. આ સિવાય બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો અને ઓપન કરો. એટલે પેજ ખુલે એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ OTP કરો. 4 આંકડાનો OTP નાખશો એટલે પેજ ખુલે એમાં પેડ કોર્સમાં તમને આ પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો એ પણ જોઈ લેવા. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવા વિડીયો જોવાના ફ્રીમાં છે. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની PDF પણ ફ્રીમાં છે. તો ફકરો વાંચી નીચેના પ્રશ્નોના જવાબ લખો, 6 ગુણ. મિત્રો આરામથી 6 માંથી 6 ગુણ આવી જાય. જો, She is Tejal, Ramjibhai is Tejal's father, Gitaben is Tejal's mother, Rohan is Tejal's brother, they are at the garden, Rohan is eating a banana, Tejal is playing badminton. તો who is Tejal's mother? તો મિત્રો એ લખવાનું છે ગીતાબેન is Tejal's mother, બરાબર? આ બેઠું વાક્ય લખવાનું છે, કોઈ ફેરફાર નથી. લ્યો, 2 ગુણ મળી ગયા.
Where is Tejal? Tejal ક્યાં છે? બરાબર, તો મિત્રો બધા જ ગાર્ડનમાં છે, તો તેજલ પણ ગાર્ડનમાં હોય, તો Tejal is at the garden, at the garden. What is Rohan doing? Rohan શું કરી રહ્યો છે? તો Rohan is eating a banana, બેઠું જ છે, બરાબર. તો આવી રીતે તમને પૂરા માર્ક્સ મળે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જો આપણે પ્રશ્ન પૂછીએ વેન કે વોટ, તમારું નામ ક્યારે છે એમ કહેવાય, બરાબર? તો હું પૂછાય what, what is your name? Where is your pen? તમારી પેન ક્યાં છે? બરાબર, વેન એટલે ક્યારે થશે અને વેર એટલે ક્યાં. How many tables are there in the classroom? કેટલા ક્લાસરૂમની અંદર ટેબલ છે? Who has a new car? કોની પાસે નવી કાર છે? What is there in the box? Who is playing there? કૌંસમાંથી યોગ્ય વિકલ્પના ઉપયોગથી સંવાદ પૂર્ણ કરો. આ બી મિત્રો 4માંથી 4 મળી શકે એવો છે. જો Viraj, hello, good morning Mohit. Mohit સામે શું જવાબ આપે? ગુડ મોર્નિંગ વિરાજ, આવી ગયું. Viraj, how are you Mohit? તું કેમ છે Mohit? Mohit, I am fine and you? અને તું કેમ છે? Vijay, I am also fine. Please give me your pen. તો મોહિત કહેશે here it is, ત્યાં રે. વિરાજ, thank you. ચાલો, અલગ પડતો શબ્દ. શાકભાજી તો એ બનાના થઈ ગયું, ફળ થઈ ગયું, બરાબર. અહીંયા આકાર છે તો અહીંયા રેડ કલર થઈ ગયો, બરાબર. અહીંયા કાપડ છે બધા તો બટરફ્લાય થઈ ગયું. અહીંયા ફૂલોના નામ છે તો ટેનિસ થઈ ગયું. અહીંયા પ્રાણીઓના નામ છે તો પેરોટ થઈ ગયું. ફળોના નામ છે તો કકુંબર શાકભાજી થઈ ગયું. એવી રીતે નીચે મુજબનો ફેમિલી ચાર્ટ બનાવી તેમાં સભ્યોના નામ લખી 4 વાક્યોમાં પરિચય આપો. જો your name તો કે Pranjal, father Kalpeshbhai, mother Jagrutiben, grandfather Jaysukhbhai, grandmother Vijayaben. તો શું કહે છે પરિચય? I am a girl, my name is Pranjal, my father name is Kalpeshbhai, my mother name is Jagrutiben, my grandfather name is Jaysukhbhai, my grandmother name is Vijayaben. તમારી રીતે તમારું પોતાનો પરિચય લખવાનો રહેશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. Mohan played cricket yesterday, ગઈકાલે હતું ને એટલે યસ્ટરડે થઈ જશે, એટલે ઈડી લાગશે. Bina washed clothes yesterday. Tejasvi sang, બરાબર, અ સોંગ યસ્ટરડે. સિંગિંગની આ વર્તમાન હોત તો આવત. ચિત્રનું 4 વાક્યમાં વર્ણન કરો. તો Kokilaben is milking the cow. જે કોકિલાબેન છે એ milking the cow. Manjulaben is feeding the chicken. Manjulaben is feeding the chicken. Ramu is picking a mango. Ramu છે મેંગો ઉતારી રહ્યો છે. Bilkiben and Bholabhai are putting rice the jute bags. જો આ રહ્યું. કાવ્યને આગળ વધારો. Playing, praying, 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 praying in the morning, praying in the noon time, praying, praying, praying when the sun goes down. Writing, writing, writing in the morning, writing in the noon time, writing, writing, writing when the sun goes down.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો. તો આ ટાઈપનો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? તો આવા સરસ મજાના આશરે બધા જ વિષયના 5-5 જેટલા પેપરો છે, તો વહેલી તકે એપ્લિકેશનમાં જઈને મેળવી લો, બરાબર? તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરો. અને હા, ધોરણ 6ના તમારે વિડીયો જોવાના હોય તો પણ તમને એપ્લિકેશનમાંથી ફ્રીમાં મળી જશે. તો બધાને વેદ ડિજિટલ પરિવાર વતી બેસ્ટ ઓફ લક, શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.